નમસ્કાર મિત્રો, જય મા ભારતી, જય વટેશ્વર મહાદેવ. શ્રી વટેશ્વર સેવા સંસ્થામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે તારીખ સાત છ બે હજારને પચીસને શનિવાર. દર મહિને સાત તારીખ એટલે આપણા રમેશભાઈ રબારી, મારા રમેશ મામાની સેવા. પરંતુ આજે રમેશ મામાની જે સેવા છે તે અનાજની કીટ તો આપણે મોકલી જ છે, પરંતુ તેમની સાથે મારા મિત્ર હેમરાજભાઈ દેસાઈના દાદાશ્રી સ્વ ખેંગારભાઈ કરશનભાઈ દેસાઈ તેમની એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે જે મારા મિત્ર હેમરાજભાઈ છે તેમના પિતાશ્રી સુંદરભાઈ દ્વારા આ સેવા આપવામાં આવી છે. તો સુંદર મામાનો ખૂબ ખૂબ આભાર કે તેમણે તેમના પિતાશ્રીની એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે વૃદ્ધાશ્રમમાં જે ભોજન કરાવવા માટે સેવા આપેલી છે તે બદલ સંપૂર્ણ વટેશ્વર સંસ્થા તરફથી હું તેમનો આભાર માનું છું. મિત્રો, આપણી જે સેવા પ્રવૃત્તિઓ છે તેમાં આજે આપણે જે વૃદ્ધાશ્રમમાં ગયેલા છીએ તે વૃદ્ધાશ્રમ આવેલો છે યોગી ચોકથી સીમાડા વિસ્તારની નજીક સુરતમાં, જેનું સંચાલન રાજુભાઈ કરી રહ્યા છે. તો તેમની સેવા પણ ખૂબ સરસ અને સારી છે. તેઓ જે નિરાધાર અને તરછોડી દીધેલા હોય તેવા જ વ્યક્તિઓને રાખે છે અને તેમની સેવા પ્રવૃત્તિ કરે છે. પોતાની સંસ્થામાં એમ્બ્યુલન્સ પણ છે, જેથી તે બીજી કોઈ સેવા આવે તો તેમાં પણ તેઓ જાય છે. અને હાલમાં તેઓ એક વૃદ્ધાશ્રમનું નવું સ્થાન લીધું છે તેનું કાર્ય પણ કરી રહ્યા છે. તો ખૂબ જ સરસ કાર્યો રાજુભાઈ દ્વારા થઈ રહ્યા છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે તેઓ હજુ વધારે આગળ આવા કાર્યો કરતા રહે તથા વટેશ્વર સેવા સંસ્થાને મદદ કરી રહેલા, સેવા આપી રહેલા તમામ વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર. રમેશ મામાનો સાત તારીખ નિમિત્તે સેવા આપવા બદલ ખૂબ ખૂબ આભાર તથા આજ રોજ સેવા પ્રવૃત્તિમાં જે મારા મિત્ર હેમરાજભાઈ છે તે હેમરાજભાઈના દાદાશ્રી ખેંગારભાઈની જે પુણ્યતિથિ છે તેને ધ્યાનમાં રાખીને કરાયેલ ભોજનની જે સેવા પ્રવૃત્તિ છે તે બદલ સંપૂર્ણ દેસાઈ પરિવારનો હું આભાર માનું છું. આ સાથે આપણે હવે આગળ નવી પ્રવૃત્તિઓ કરીશું ત્યારે ફરીથી મુલાકાત લઈશું. મિત્રો, આજરોજ આપણી જે સંસ્થા છે તેમાં ફરી એક વખત હેતભાઈ પટેલનું સ્વાગત છે, જેઓ એક પ્રોજેક્ટ બનાવી રહ્યા છે અને આપણી સંસ્થા ઉપર તે પ્રોજેક્ટ કાર્ય કરી રહ્યા છે. તેમની નિરમા કોલેજ છે તેમના પ્રથમ વર્ષના વેકેશનમાં તેમને સેવાની પ્રવૃત્તિઓનો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો, તો આ પ્રોજેક્ટ તેઓ આપણી સંસ્થા સાથે મળીને કરી રહ્યા છે. તો તેમનો પણ આભાર કે તેઓએ સંસ્થાની મુલાકાત લીધી અને સેવા પ્રવૃત્તિઓમાં તેઓ તેમના પિતાશ્રી સાથે ભાગ લઈ રહ્યા છે. તો હવે મળીશું કોઈ નવા દિવસે કોઈ નવી પ્રવૃત્તિ સાથે. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય મા ભારતી, જય વટેશ્વર મહાદેવ.